નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat નો ખાસ કાર્યક્રમ Aapnu Gujarat. સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે નજર કરીએ ભાવનગર તરફ. તો ભાવનગર શહેર આજે ઉત્સાહ અને આનંદથી ઝૂમી ઉઠ્યું હતું, કારણ કે રાજ્ય કેબિનેટના કૃષિ મંત્રી જીતુ વાઘાણી મંત્રી બન્યા બાદ પ્રથમવાર પોતાના વતન ભાવનગર આવ્યા હતા. શહેરના નારી ચોકડી ખાતે જીતુ વાઘાણીના આગમન પર ભવ્ય સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો. દિવાળીના પર્વ હોવા છતાં પણ હજારો લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને મંત્રીએ પોતાના સ્વાગત માટે લોકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારે આ નારી ચોકડીથી મંદિરના આ મંત્રીના કાર્યાલય સુધી ભવ્ય બાઇક રેલી યોજાઈ હતી અને આ રેલીમાં સંતો, મહંતો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. ત્યારે શહેરના જુદા જુદા વિસ્તારમાં લોકોએ પુષ્પવર્ષા અને તાળીઓના ગડગડાટ વચ્ચે મંત્રીનું સ્વાગત કર્યું હતું. કાર્યાલય ખાતે સ્વાગત અને શુભેચ્છા કાર્યક્રમ યોજાયો અને જેમાં જીતુભાઈ વાઘાણીએ ખેડૂતો માટેની આ કલ્યાણકારી યોજનાઓને ઝડપથી અમલી બનાવવા માટે આવે અને તેવી પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. જીતુ વાઘાણીએ મહારાજા કૃષ્ણકુમારસિંહજીની ધરતીને યાદ કરતા ભાવનગરવાસીઓનો આભાર વ્યક્ત કર્યો અને સૌને દિવાળીની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારે આ ભાવનગરમાં મંત્રી જીતુ વાઘાણીના સ્વાગત કાર્યક્રમની ઝલકીઓમાં ઉમટી પડેલા લોકોના ઉત્સાહે તહેવારને બમણો આનંદ આપી દીધો હતો.
અનેક ખાતાઓ આપની પાસે છે, શું કહેશો?
પ્રથમ વખત નવી જવાબદારી પછી આવ્યો છું. બાકી તો અનેકવાર મારી આ માતૃભૂમિ છે. માનનીય કૃષ્ણકુમારસિંહજીના પવિત્ર ભાવનગરની ધરતી ઉપર એક પ્રજાવાત્સલ્ય રાજવીની ભૂમિ ઉપર આવતા મને ગૌરવ અનુભવ્યું છે. નવી જવાબદારી સાથે માનનીય પ્રમુખ શ્રી ભારતીય જનતા પાર્ટી કુમારભાઈ, જિલ્લા પ્રમુખ દિગુભા, માનનીય મેયરશ્રી, તમામ સંતવૃંદના તમામ લોકોએ દિવાળી હોવા છતાં પણ આજે સ્વાગત કાર્યક્રમ નારી ચોકડી ખાતે રાખ્યો છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય સુધી રેલી સ્વરૂપે જવાના છે. ત્યારે હું જે કાંઈ છું એ ભાવનગર પશ્ચિમ મત વિસ્તારના લોકોએ મતદાર બનાવ્યો, ધારાસભ્ય બનાવ્યો, અનેક જવાબદારીઓ મંત્રીની, પ્રમુખની, યુવા મોરચાની મને એ પાર્ટી આપી છે. આજે નવી જવાબદારી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, આપણું દેશનું એક વૈશ્વિક નેતૃત્વ, દેશનું ગૌરવ, માનનીય નડ્ડાજી રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી, માનનીય અમિતભાઈ શાહ આપણું ગૌરવ, માનનીય ગૃહમંત્રી શ્રી, માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્યના ભૂપેન્દ્રભાઈ પટેલ, જગદીશભાઈ વિશ્વકર્મા અને સમગ્ર નેતૃત્વએ મને કૃષિ, ખેડૂત કલ્યાણ, પશુપાલન, મત્સ્યોદ્યોગ અને ગોસંવર્ધનની મહત્વનું કહી શકાય એવું ખાતું નરેન્દ્રભાઈ જે પ્રકારે ખેડૂતોની કલ્યાણકારી નીતિઓ બનાવીને અમલવારી કરી છે, ખેડૂતોનું જીવન એક નવોદય થાય એના માટેની નીતિઓ બનાવી છે, યોજનાઓ બનાવી છે, એને તળધરતી ઉપર ઉતારવાની પ્રાકૃતિક ખેતીની વાત છે ત્યાં સુધી એ ઝેર બધાના પેટમાં અનાજ સ્વરૂપે પશુપાલન કરતા સૌ લોકો કોઈ એવું કરતા હોય તો એ સ્વરૂપે અને શાકભાજી સ્વરૂપે જઈ રહ્યું છે. એટલે ઝીરો બજેટ ખેતી એ ગુજરાત રાજ્યમાં દવા આધારિત ખેતી થાય, અને બધાના પેટમાં શુદ્ધ અનાજ, શાકભાજી જાય, દૂધ જાય, એના પ્રયાસો હું સખ્તાઈથી કરવાનો છું માનનીય મુખ્યમંત્રી સાહેબના નેતૃત્વમાં અને એમની સૂચનાથી. આવું કોઈ કામ કરતા હોય, કોઈ ડુપ્લિકેશન કરતા હોય, ખાતર, બિયારણ અલગ અલગ કંપનીઓ દ્વારા, એ તમામ સારું કરે છે અને નહીં, હું આપના માધ્યમથી ચેતવું છું, એ ચેતી જજો. કાયદાના તમે જાપ્તામાં આવી જશો તો છૂટો નહીં, એવો પણ જરૂર પડે નવો કાયદો બનાવીશું અને ભવિષ્યની અંદર કોઈ ન કરે એના પણ પ્રયાસો કરીશું. એટલે મારી આપ સૌ વતી આપના માધ્યમથી સૌને વિનંતી છે, ગામડાનો ખેડૂત, ગામડાનો ખેતમજૂર, ગામડાનો માણસ, શહેરનો માણસ શહેરમાં પણ.
હવે સમાચારોમાં આ તરફ આપણે વાત કરીએ ડભોઈની, તો ડભોઈમાં સોમવતી અમાવસ અને દિવાળીના અનોખા સંયોગ પ્રસંગે ડભોઈ તાલુકાના કરનાળી ખાતે આવેલા સુપ્રસિદ્ધ કુબેર ભંડારી મંદિરે શ્રદ્ધાળુઓનું ઘોડાપુર જોવા ઉમટી પડ્યું હતું. ત્યારે સોમવતી અમાસ અને દિવાળીના અનોખા સંયોગ પ્રસંગે કુબેર ભંડારી ખાતે કુબેર દાદાના દર્શનાર્થે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવી પહોંચ્યા હતા અને કુબેર દાદાના દર્શન સાથે નર્મદા સ્નાન કરી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે કુબેર ભંડારી મંદિરના મહંત દિનેશ ગિરી મહારાજે 100 શ્રદ્ધાળુઓને દિવાળીની શુભેચ્છાઓ પાઠવી હતી અને આજરોજ દિવાળી તથા અમાસ સંયોગ હોવાથી વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓની કતારો જોવા મળી હતી. મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશ સહિત દેશના વિવિધ રાજ્યોમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવ્યા હતા અને જય કુબેર તથા હર હર મહાદેવના નાદથી સમગ્ર મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું.
जय कुबेर, जय महाकाली माँ। आज अमावस्या का दिन है। दीपावली के दिन का जो यह अमावस्या होता है, इसमें विशेषकर सभी जितने भी हमारे भक्तजन हैं उन सभी के घरों में माता लक्ष्मी का और गणेश जी का पूजन किया जाता है। आप सभी कुबेर भक्तों को या समस्त देशवासियों को, आप सब लोग अपने घरों में दीपक जलाएं, माता लक्ष्मी का पूजन करें। ओम ह्रीं श्रीं क्लीं कालिकाय नमः, ओम ह्रीं श्रीं महालक्ष्मी नमः मंत्र का जाप करें। आप सबके जीवन में उन्नति हो और आने वाले इस अमावस्या में जितने भी आने वाले श्रद्धालुगण हैं, आप सबसे निवेदन है, नर्मदा मैया का साफ सफाई का विशेष ध्यान दें। दर्शन करते समय आप सब लोग कुबेर दादा का मंत्र का जाप करें, महाकाली माँ का दर्शन करें। साथ में सभी भक्तों के लिए भोजन प्रसाद की व्यवस्था है। अन्य क्षेत्र में भोजन प्रसाद की व्यवस्था, आप सब लोग भोजन प्रसाद ग्रहण करें और कुबेर दादा से प्रार्थना करते हैं, आप सबका जो भी मनोरथ हो वो कुबेर दादा पूरा करें। जय कुबेर, जय महाकाली माँ।
સમાચારોમાં હવે આ તરફ આપણે આગળ વાત કરીએ આણંદની, તો આણંદ શહેરમાં કાળી ચૌદસ અને દિવાળી પર્વ નિમિત્તે રોકડિયા હનુમાનજી મંદિરમાં અન્નકૂટનો શણગાર કરી અને આરતી ઉતારવામાં આવી હતી અને મારુતિ યજ્ઞ યોજાયો હતો. આણંદ શહેરના રોકડિયા હનુમાનજી મંદિરમાં આજે કાળી ચૌદસ અને દિવાળી પર્વની ઉજવણી નિમિત્તે સવારે 8 વાગ્યાથી મારુતિ યજ્ઞનો પ્રારંભ થયો હતો અને જેમાં વિદ્વાન શાસ્ત્રીઓ દ્વારા હવનમાં પૂજનનો પ્રારંભ કર્યો હતો અને તેમજ બપોરે 12 કલાકે અન્નકૂટનો શણગાર કરી આરતી ઉતારવામાં આવી હતી. સાંજે યજમાનો દ્વારા આ હવનમાં નારિયેળની આહુતિ આપી અને હવનની પૂર્ણાહુતિ કરવામાં આવશે. ત્યારે આ પ્રસંગે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા અને દિવસ દરમિયાન ભક્તોનો તાતો લાગેલો રહ્યો હતો.
જી, આજે કાળી ચૌદસના દિવાળી નિમિત્તે જે હનુમાન હનુમાનજીએ જે કાર્યક્રમ યોજવામાં, શું કાર્યક્રમ?
આજે 20 તારીખ છે, કાળી ચૌદસનો ભવ્ય ઉત્સવ છે. આમ તો 2 દિવસ કાળી ચૌદસ હતી, પણ હનુમાનજીના વિશેષ પૂજનનો યોગ આજે હોવાથી આજે સોમવારના દિવસે કાળી ચૌદસની ઉજવવામાં આવી રહી છે. આ દિવસે સવારે 4:30 વાગે મંગળા આરતી મંદિરના મહંત પરમ પૂજ્ય સદગુરુવર્ય ભક્ત સ્વામી દ્વારા ઉતારવામાં આવી. 6:30 થી 7 દરમિયાન સરસ મજાનો સંતો દ્વારા અભિષેક કરવામાં આવ્યો. આ નિમિત્તે યજમાન પરિવાર પણ ઉપસ્થિત રહ્યા હતા. 8:30 વાગે શણગાર આરતી કરી અને અમારા કલાત્મક યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞની શરૂઆત મંદિરના સંતો દ્વારા કરવામાં આવી. બપોરે 12:30 વાગે 56 પદ કરતા અન્નકૂટની આરતી મંદિરના મહંત તથા યજમાન પરિવાર દ્વારા ઉતારવામાં આવશે. બરોબર સાંજે 6 વાગે વડતાલ લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ તથા વડતાલથી પધારેલ સંતો દ્વારા યજ્ઞની પૂર્ણાહુતિ કરી અને આશીર્વાદ વચનનો લાભ લેવામાં આવશે. રાત્રે 11:30 વાગે શયન આરતી ઉતારવામાં આવશે. આજે સવારથી સાંજ સુધી મંદિરમાં જે કોઈ દર્શનાર્થી આવશે એમને મંદિર તરફથી ખમણ અને બુંદીનો પ્રસાદ વહેંચવામાં આવશે. આજે આ ચેનલના માધ્યમથી અમે જે કોઈ જોઈ રહ્યા છે બધાને આજે આમંત્રણ આપીએ છીએ કે આજે કાળી ચૌદસ દિવસ છે. હનુમાનજી પ્રત્યક્ષ હાજરા હાજર, આ ભગવાન સ્વામિનારાયણ પ્રસાદીના દેવ હાજરા હાજર છે, તો અહીંયા આગળ આવી દર્શન કરી અને પોતાને કોઈ અનુભવાતી આધિ વ્યાધિ ઉપાધિનું વર્ણન દાદા આગળ કરી એમાંથી મુક્તિ મેળવી ભગવાનનો અવશ્ય રાજીપો મેળવીએ. જય શ્રી સ્વામિનારાયણ.
આગળ હવે વાત કરીએ આપણે નવસારીની, તો નવસારી જિલ્લાના ગણદેવી વિધાનસભાના ધારાસભ્ય નરેશ પટેલને તાજેતરમાં જ ગુજરાત સરકારમાં આદિજાતિ વિકાસ મંત્રી તરીકે સ્થાન મળ્યું છે. મંત્રી પદની જવાબદારી સંભાળ્યા બાદ તેમણે સૌપ્રથમ પોતાના વિસ્તારના લોકપ્રિય તીર્થ સ્થળ બીલીમોરા સોમનાથ મહાદેવ મંદિર ખાતે દર્શન કરી અને ભગવાન સોમનાથના આશીર્વાદ મેળવ્યા હતા.
મંદિર પરિસરમાં તેમના આગમન સમયે મોટી સંખ્યામાં સ્થાનિક ભક્તજનો અને ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ફૂલહાર અને જય ઘોષ સાથે તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે જણાવી દઈએ કે આ દર્શન બાદ નરેશ પટેલે જણાવ્યું હતું કે મંત્રી પદ એ સેવા કરવાનો અવસર છે અને તેઓ આદિજાતિ સમાજ સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતના સર્વાંગી વિકાસ માટે તન મનથી આ પ્રયત્ન કરશે. તેમણે લોકોના વિશ્વાસને જાળવવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. મંદિરના પૂજારી દ્વારા પણ તેમના માટે વિશેષ પૂજન વિધિ કરવામાં આવી હતી. ધાર્મિક અને આધ્યાત્મિક વાતાવરણ વચ્ચે થયેલી આ મુલાકાતે ધારાસભ્યના લોક સંપર્કને વધુ ગાઢ બનાવ્યો હતો. ત્યારે આ સોમનાથ મહાદેવના આશીર્વાદથી તેમણે નવી જવાબદારીને ઉત્સાહ અને સમર્પણ સાથે નિભાવવાનો સંકલ્પ કર્યો હતો. તો બીજી તરફ આપણે વાત કરીએ તો નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના ઉનાઈ ગામે ફટાકડા વેચાણને લઈને રાજકીય તણાવ ઊભો થયો હતો. કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલે લાયસન્સ વિના ફટાકડાની દુકાનો ચાલી રહી હોવાનો આક્ષેપ કર્યો અને કાર્યકર્તાઓ સાથે રસ્તા પર ઉતરી વિરોધ નોંધાવ્યો હતો. પોલીસે ધારાસભ્ય અને કાર્યકર્તાઓને આ સમજાવીને ઘટનાનું નિયંત્રણ કર્યું હતું. ત્યારે બીજી તરફ ભાજપના આગેવાન લોચન શાસ્ત્રીએ અનંત પટેલના પગલાંને હિન્દુ વિરોધી ગણાવતા તીખા પ્રહાર કર્યા હતા. ઉનાઈ ગામમાં આ ટકરાવથી તહેવારના સમયે રાજકીય વાતાવરણ ગરમાઈ ગયું છે અને સ્થાનિકોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. ત્યારે આ બંને પક્ષો વચ્ચે હવે પોતાના મુદ્દાઓને સંભાળવામાં આવે અને જાહેરમાં પ્રભાવ બતાવવામાં વ્યસ્ત છે.
વાંસદાના કોંગ્રેસી ધારાસભ્ય અનંત પટેલ ગરીબો વિરોધી છે, હિન્દુ વિરોધી છે અને પ્રભુ શ્રીરામ વિરોધી છે. જ્યારે આખો દેશ પ્રકાશનો પર્વ દીપાવલી ઉજવી રહ્યા છે, ત્યારે વાંસદામાં ધારાસભ્ય અનંત પટેલ દ્વારા હિન્દુઓને ફટાકડા ફોડવા માટે રોકી રાખવામાં આવ્યો છે. આમ જેવી પાર્ટી તેઓ ધારાસભ્ય. આમ અનંત પટેલની હિન્દુ વિરોધી, ગરીબો વિરોધી અને પ્રભુ શ્રીરામ વિરોધી નીતિ છતી થઈ રહી છે.
તો આ તરફ વાત કરીએ આપણે દિવાળી તહેવારને ધ્યાનમાં રાખીને પશ્ચિમ રેલવે અનેક હોલિડે સ્પેશિયલ ટ્રેનો શરૂ કરે છે અને આ ટ્રેનોનો મુખ્ય હેતુ મુસાફરોની વધતી માંગ અને મુસાફરોની સુવિધા પૂરી પાડવાનો છે. જો કે નવસારી જિલ્લાને આ સ્પેશિયલ ટ્રેનોમાં સ્ટોપેજ ન આપવાથી સ્થાનિક મુસાફરોમાં રોષ ફેલાયો છે. તેઓએ જણાવ્યું કે આ તહેવાર દરમિયાન ટ્રેનનો સ્ટોપેજ ન મળવાના કારણે પરિવારો માટે મુસાફરી મુશ્કેલ બની ગઈ છે. મુસાફરો રેલવેના આ નિર્ણય પર પુનર્વિચારની માંગ કરી રહ્યા છે.
તો બીજી તરફ આપણે વાત કરીએ તો નવસારી જિલ્લામાં સહકારી ગણદેવી સુગર ફેક્ટરીઓ વર્ષોથી ખેડૂતો માટે વિશ્વાસ અને સહકારનો આધાર રહી છે. જો કે ખેતરોમાં નવા ભાવ અને તાકીદના ચૂકવણી માળખાની જે માંગને ધ્યાનમાં રાખીને ખાનગી સુગર ફેક્ટરીઓએ બજારમાં પ્રવેશ કર્યો છે. ખાનગી ફેક્ટરીઓ તાત્કાલિક ચૂકવણી કરીને અને ખેડૂતોને આકર્ષી રહી છે, જેથી તેઓ પોતાની પાક વેચાણ માટે ઝડપી લાભ મેળવી શકે. બીજી તરફ સહકારી સુગર ફેક્ટરીઓ હપ્તાવાર ચૂકવણીની પરંપરાગત આ નીતિ સાથે વિશ્વાસ, સહભાગીદારી અને લાંબા ગાળાના સંબંધ પર ભાર મૂકી રહી છે. ત્યારે ગણદેવી સુગર ફેક્ટરીએ પણ ખેડૂતોના હિતમાં પ્રથમ હપ્તાની તાત્કાલિક ચૂકવણી કરવાની જાહેરાત કરી છે અને જે ખેડૂતો માટે મહત્વપૂર્ણ લાભરૂપ બની રહે છે. આ સ્પર્ધાથી ખેડૂતો માટે વધુ વિકલ્પો ઊભા થયા છે અને તેમના માટે ખાસ વેચાણની શરતો સુધારવાની શક્યતા વધી છે.
બોર્ડ ઓફ ડિરેક્ટર્સની 29/9/25ના બોર્ડ મિટિંગમાં નક્કી થયા મુજબ પિલાણ સિઝન 25-26 માટે સંસ્થાએ પ્રથમ હપ્તાની રકમ રૂપિયા 1000 વત્તા કટિંગ કાર્ટિંગના 770 રૂપિયા મળી કુલ 1770 રૂપિયા નક્કી કરેલ છે. તે ઉપરાંત વધારાના 1500 રૂપિયા અંકે 1500 રૂપિયા પૂરા મળી કુલ 3270 રૂપિયા મળવાપાત્ર રહેશે. પરંતુ પ્રથમ હપ્તાના 1000 રૂપિયા ઉપરાંત વધારાના 1500 રૂપિયા શેરડીના પ્રથમ હપ્તાની ચૂકવણીથી બીજા હપ્તાની ચૂકવણી સુધીના સમયગાળાનું વ્યાજ મંડળના નિયમો અનુસાર 9% લેખે વ્યાજ વસૂલવામાં આવશે. પ્રથમ હપ્તાનું કટિંગ થયા પછી 15 દિવસની અંદર એ પૈસા ખેડૂતોને મળી શકશે. પિલાણ સિઝન 25-26માં સભાસદોને ફેબ્રુઆરી માસમાં 100 રૂપિયા, માર્ચમાં 200 રૂપિયા અને એપ્રિલ માસમાં 300 રૂપિયા પિલાણમાં આવેલી શેરડી ઉપર માસવાર પ્રોત્સાહન પણ આપવામાં આવશે. તેમજ નોમિનલ સભાસદો જે કોઈક શેરડી રોપવા માંગતા હોય એમને પણ આ જ પ્રમાણેના લાભો આપવામાં આવશે. તો જે નોમિનલ સભાસદો છે, શેરડી રોપવા માંગતા હોય, મારા નાના શ્રીમંત ખેડૂતો હોય, આદિવાસી ખેડૂતો હોય કે કોઈ પણ કાર્યક્ષેત્રની અંદર જેટલા સભાસદો આવી રીતે શેરડી રોપવા માંગતા હોય એને પણ અમે પ્રોત્સાહિત કરીએ છીએ. તો
તો આ તરફ વાત કરીએ હવે આપણે આગળ, વલસાડ શહેરમાં દિવાળી દરમિયાન રસ્તા પર વધતા દબાણોને ધ્યાનમાં રાખી નગરપાલિકાએ કાર્યવાહી હાથ ધરી છે. સ્ટેડિયમ રોડ સહિતના અનેક વિસ્તારોમાં નાના વેપારીઓએ લારી પાથરના રાખી અને ફટાકડા તથા દિવાળીની સુશોભન વસ્તુઓનું વેચાણ શરૂ કર્યું હતું અને જેના કારણે રસ્તા પર ટ્રાફિક જામ જેવી પરિસ્થિતિ સર્જાઈ રહી હતી. ત્યારે નગરપાલિકાના દબાણ હટાવવા વિભાગે પોલીસની હાજરીમાં દબાણો દૂર કર્યા હતા અધિકારીઓએ જણાવ્યું કે તહેવારોની ભીડને કારણે મુખ્ય માર્ગો પર ટ્રાફિક વ્યવસ્થા જળવાય તે માટે આ કાર્યવાહી જરૂરી બની હતી. નગરપાલિકાએ આ નાના વેપારીઓને નિર્ધારિત સ્થળેથી વેપાર કરવાની સૂચનાઓ આપી છે. ત્યારે આ દબાણ હટાવવાની કાર્યવાહી દરમિયાન કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ તૈનાત રાખવામાં આવી હતી. બિલીમોરા પોલીસ દ્વારા શહેરના નાગરિકોને મહત્વપૂર્ણ જાહેર અપીલ કરવામાં આવી છે. સ્ટેશન રોડથી સૌરાબ ચાલ સુધીના મુખ્ય માર્ગ પર કોઈપણ વ્યક્તિએ પોતાના વાહન પાર્ક ન કરવાની પંગો સૂચનાઓ આપવામાં આવી છે. પોલીસની સૂચના અનુસાર બિનઅધિકૃત રીતે પાર્ક કરેલા વાહનો સામે કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને ટ્રાફિક જામ અટકાવવા અને રસ્તો પર ગતિવિધિ સરળ બનાવવાની મુખ્ય હેતુ છે. પોલીસ તંત્ર નાગરિકોને સહકાર આપવા અને માર્ગ સુરક્ષા જળવાઈ રહે તે માટે આ અપીલ કરી રહ્યું છે. ત્યારે આ પગલાંથી શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા સુચારુ રહેશે અને પ્રવાસીઓ તથા લોકોએ સલામત મુસાફરી કરી શકશે. નવસારી જિલ્લામાં તહેવારોના માહોલ વચ્ચે ચોરીની ગેંગ સક્રિય બની હોવાનું સામે આવ્યું છે. જો આપણે વાત કરીએ તો ગણદેવી તાલુકાના બિલીમોરા શહેરના ઘાંચી પંચ વિસ્તારમાં વારીફ હનીફ ઘાસવાલાના નિવાસ સ્થાને ચોરીની ઘટના બની હતી. આ પરિવાર કામસર ઉનાઈ ગયો હતો અને ત્યારે અજાણ્યા ચોરોએ તાળું તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો. ઘરમાંથી સોનાની વીંટી, સેટ બુટ્ટી અને હાથનું બ્રેસલેટ તેમજ 2 લાખ રૂપિયાની રોકડ રકમ મળી કુલ 5 લાખ રૂપિયાની ચોરી કરી અને ચોરો ફરાર થઈ ગયા હતા. પરિવાર પરત ફરતા તાળું તૂટેલું જોતા ચોરીની ઘટના સામે આવી હતી. ઘટનાની જાણ થતાં જ બિલીમોરા પોલીસ સ્થળ પર પહોંચી અને તપાસ હાથ ધરી હતી. ત્યારે તહેવાર દરમિયાન શહેરમાં વધતી ચોરીની ઘટનાઓથી નાગરિકોમાં ભયનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. પોલીસે નજીકના સીસીટીવી ફૂટેજના આધારે ચોરોને ઝડપવા માટે તપાસ શરૂ કરી છે. તો આ તરફ વાત કરીએ આપણે તો વલસાડના ગુંદલાવ ઓવરબ્રિજ પાસે રવિવારના રાતે એક દુઃખદ અકસ્માત બન્યો હતો. પોલીસમાં નોંધાયેલી ફરિયાદ મુજબ અંકલેશ્વર જઈ રહેલા એક પરિવારની કાર અચાનક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ડિવાઈડર પર ચડી ગઈ હતી. ત્યારે આ અકસ્માત એટલો ભયાનક હતો કે કારમાં સવાર લોકોને ગંભીર ઈજાઓ થવાની શક્યતા હોવા છતાં પણ સૌનો ચમત્કારિક બચાવ થયો હતો. જોકે કારમાં સવાર 9 મહિનાની બાળકીને ગંભીર ઈજા થવાના કારણે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ત્યારે અકસ્માત બાદ સ્થાનિક લોકોએ પોલીસને જાણ કરી અને ઈજાગ્રસ્તોને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે પોલીસે અકસ્માત અંગે કાર્યવાહી શરૂ કરી છે અને કાર ચાલક સામે બેદરકારીપૂર્વક વાહન હંકારી જાનહાનિ સર્જવા અંગે ફરિયાદ નોંધવામાં આવી છે.
વલસાડ જિલ્લાના પારડી નેશનલ હાઈવે 48 પર થયેલા એક ગંભીર અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. સ્થાનિક લોકો અને વાહન ચાલકોમાં આ ઘટનાને લઈને રોષ ફેલાયો હતો અને હાઈવે પર ચક્કાજામ કર્યો હતો. ત્યારે લોકોના હઠ અને ગુસ્સાને કારણે હાઈવે પર વાહન ગતિ ઠપ થઈ ગઈ હતી. આ ઘટનાની જાણ પોલીસને થતાં પારડી પોલીસે તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી અને પરિસ્થિતિને સંભાળી હતી. ત્યારે પોલીસ બાઇક અને અન્ય વાહનોને હટાવી હવે હાઈવે પર ટ્રાફિક સુચારુ કરવા માટે પ્રયાસ હાથ ધર્યો હતો. પોલીસ દ્વારા મૃતકના પરિવારમાં જાણ કરાઈ અને સ્થાનિકોનું શાંત રાખવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. અકસ્માતના કારણોનું તપાસ શરૂ કરવામાં આવી છે. તો આ તરફ વાત કરીએ આપણે પારડીની, તો પારડીના આઈટીઆઈ નજીક નેશનલ હાઈવે નંબર 48 હાઈવે પર એક ટ્રકમાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી. સ્થાનિક લોકોએ ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરી અને જે તરત સ્થળ પર પહોંચી હતી. ફાયર ફાઇટરની ટીમે બુદ્ધિમત્તાપૂર્વક કામ કરી આગ પર ઝડપી કાબુ મેળવી વધુ નુકસાન અટકાવ્યું હતું. પ્રાથમિક તપાસ અનુસાર આગ શોર્ટ સર્કિટના કારણે લાગેલી હોવાનું સામે આવ્યું છે. રોમાંચક ઘટના હોવા છતાં પણ કોઈ જાનહાનિ થવા પામી નથી અને ટ્રકમાં રહેલી જે માલ સામાન છે તે પણ મહત્વનું નુકસાન ટાળવામાં આવ્યું છે. અને હાઈવે પર પસાર થનારા જે વાહનો છે તેને અકસ્માત ટાળવા માટે પોલીસે રસ્તો થોડો સમય માટે બંધ કર્યો હતો. ફાયર વિભાગ અને પોલીસ સાથે મળીને ટ્રાફિક અને સુરક્ષાની વ્યવસ્થા સુચારુ બનાવી હતી. દિવાળીનો પર્વમાં દરેક ઘરે મીઠાઈ અને ફરસાણ સાથે ઉજવણી થાય તે હેતુથી શ્રી સ્વામિનારાયણ મંદિર સંસ્થા કાલુપુર દ્વારા દિવ્ય દિવાળીની ઉજવણી કરવામાં આવી અને આ જે ઉજવણી છે તે જમ્યા પહેલા જમાડીએ એ આશયથી શરૂ કરાઈ છે. કેટલાક પરિવારો એવા પણ છે જે આર્થિક તંગીના કારણે તેમના ઘરોમાં મીઠાઈ કે ફરસાણ નથી જોવા મળતા, ત્યારે તેવા પરિવારો માટે શ્રી કાલુપુર સ્વામિનારાયણ મંદિરના આચાર્ય શ્રી 1008 શ્રી કૌશલેન્દ્ર પ્રસાદ દાસજી મહારાજની આજ્ઞાથી સેવા કાર્ય શરૂ કરાયું છે, જેમાં 2000થી વધુ પરિવારોને મીઠાઈ, ફરસાણ અને સ્ટીલના ડબ્બા પહોંચાડવાનું કાર્ય શરૂ કરાયું છે. આ સેવા કાર્યની શરૂઆત અમદાવાદના કોટેશ્વર સ્વામિનારાયણ મંદિરથી શ્રીરામ સ્વામી દ્વારા શરૂ કરાયું છે, જેમાં મોટી સંખ્યામાં હરિભક્તો પણ જોડાયા હતા અને લોકોને મીઠાઈ અને ફરસાણનું વિતરણ કર્યું હતું.
શ્રી સ્વામિનારાયણ મંદિર કાળુપુર દ્વારા ભગવાન સ્વામિનારાયણે સ્વહસ્તે લખેલી શિક્ષાપત્રીને જ્યારે 200 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, ત્યારે એ શિક્ષાપત્રીના 200 વર્ષના સમયાના ઉપલક્ષમાં પરમ પૂજ્ય આચાર્ય મહારાજશ્રીની આજ્ઞા અને પૂજ્ય લાલજી મહારાજશ્રીની પ્રેરણાથી આ વર્ષે દિવાળી નિમિત્તે જમ્યા પહેલાં જમાડો એવું એક સુંદર આયોજન કાળુપુર મંદિર દ્વારા કરવામાં આવ્યું છે. 3000 જેટલા પરિવારોને આપણે બધા જ આજથી જ મોટાભાગના ઘરોમાં મીઠાઈ અને ફરસાણ જમવાનું શરૂ કરતા હોઈએ છીએ, ત્યારે આપણા ઘરમાં આપણે જમીએ તે પહેલાં જરૂરિયાતવાળા પરિવારોના ઘર સુધી પણ ભગવાનના પ્રસાદ રૂપે મીઠાઈ, ફરસાણ અને એક ભેટ સ્વરૂપે એક નાનો સ્ટીલનો ડબ્બો આ 3000 પરિવારોને વહેંચવાનો આયોજન કાળુપુર મંદિર દ્વારા કરવામાં આવ્યું છે. એ જ કાળુપુર મંદિરની શાખા એટલે કોટેશ્વર મંદિર દ્વારા આજે બધા હરિભક્તો સાથે મળીને અમદાવાદના જુદા જુદા વિસ્તારોમાં જઈ અને 3000 પરિવારો ભગવાનના પ્રસાદ રૂપે આ મીઠાઈનું.
તો આગળ આ તરફ વાત કરીએ આપણે જૂનાગઢની, તો દિવાળીના પાવન પર્વ નિમિત્તે સાક્ષાત ગૃહલક્ષ્મીનું પૂજન કરી ક્ષમા માંગવામાં આવી છે. આજે દિવાળીના પાવન પર્વ નિમિત્તે ચોપડા પૂજન તેમજ લક્ષ્મી પૂજનને અનેરું મહત્વ રહેલું છે. ત્યારે ખાસ કરીને જૂનાગઢ શહેરના પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાના ઘરે પરંપરાગત સાક્ષાત ગૃહલક્ષ્મીનું પૂજન કરી અને વર્ષ દરમિયાન જેવી થયેલી ભૂલની માફી માંગવામાં આવી છે. આ અંગે ગીતાબેન કોટેચા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મારા ઘરે મૂર્તિ પૂજા નહીં કરતા સાક્ષાત ઘરની લક્ષ્મી સ્વરૂપા વહુઓનું પૂજન કરવાની પરંપરા ચાલી આવે છે અને એ પ્રમાણે પૂજા કરવામાં આવે છે. આની પાછળનો હેતુ એ રહેલો છે કે જેમ આપણે આપણી દીકરીઓને સાસરે વિદાય કરીએ ત્યારે એ સુખી રહે એવું ઈચ્છતા હોય છે, તેમ બીજાની દીકરીને વહુ નહીં ગણતા દીકરી ગણી અને તેમને સાક્ષાત લક્ષ્મીનો અવતાર માની તેનું પૂજન કરી અને આરતી ઉતારી વર્ષ દરમિયાન જે બી જાણતા અજાણતા કોઈ પણ પ્રકારની ભૂલ થઈ હોય તો તેની માફી માંગી અને તેને રાખવાનો એક નમ્ર પ્રયાસ કરવામાં આવે છે. કારણ કે જો ઘરની લક્ષ્મી પ્રસન્ન હશે તો મહાલક્ષ્મી આપમેળે પ્રસન્ન રહે છે તેવું અમારું માનવું છે. અને આના દ્વારા અમારા દ્વારા સમાજને પણ એ સંદેશ આપવામાં આવે છે કે હાલના સમયમાં જે સ્ત્રીઓ પર અત્યાચાર થઈ રહ્યા છે તે બંધ થાય અને સ્ત્રીઓને સન્માન પ્રાપ્ત થાય. આ પરંપરા મારા સાસુ દ્વારા વર્ષો પહેલા શરૂ કરવામાં આવી હતી.
ની બધાને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. નવું વર્ષ બધાનું ખૂબ સારું જાય. આજે વર્ષોથી ને મારા મધર કહી ગયા ત્યારથી ને અમારા ઘરે જે લક્ષ્મી પૂજન થાય છે ને એ હરેક છોકરાઓ એનું વહુનું કરવાનું, મારા મોટા ભાઈ ભાભીનું કરે, હું મારા વાઈફનું પૂજન કરું, પગે લાગવાનું, કંઈ ભૂલ થઈ હોય તેની પાસે માફી માગવાની. અને આ એવી જીવવાની મજા આવે છે, કારણ કે મારા મધર કાયમ કહેતા કે જે વહુ આવીને જે રાજી થતી હોય ને ઘરની અંદર, એ ઘરની અંદર ક્યારેય પણ કોઈ વસ્તુ નડતી નથી. અમારે વર્ષોની આ પરંપરા છે. અત્યારે અમારું બહુ મોટું કુટુંબ છે, બધા ભત્રીજા, એની વાઈફ, મારા પાર્થની વાઈફ ગીતા, બધાનું અમે અત્યારે પૂજન કર્યું ને અંદરથી એક એવો આનંદ મળે છે. પરમ કૃપાળુ પરમાત્માને કહે કે કાયમ માટે આવું કરવાની શક્તિ આપે, કારણ કે મારા મધર કહી ગયા એ પરંપરા આજે બધાએ જાળવી રાખી છે. અમારું સંયુક્ત પરિવાર પણ આજે બધાનું પૂરેપૂરું માન, અને જે ઘરની અંદર માન વહુનું વધારે રહીને આપણે દીકરી દઈએ ત્યારે કેમ રાજી થાય કે મારી દીકરી ખૂબ સુખી થવી છે. એમ કોકની દીકરી ઘરે આવે અને દીકરી જેવડો પ્રેમ કરશો ને ક્યારેય પણ તમને કોઈ તકલીફ નહીં પડે. ફરીને નવા વર્ષની બધાને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને બધાનું આયુષ્ય ખૂબ લાંબુ રહે અને ખૂબ એકબીજાના પ્રત્યે પ્રેમ રહે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના.
આજે અમારી ઘરે દિવાળીનું પૂજન થાય છે. અમારું પૂજન જ લક્ષ્મી પૂજન, એટલે એમ કે ઘરની પુત્રવધુ એ લક્ષ્મી કહેવાય સાક્ષાત, એટલે અમારું પૂજન કરે છે. આ તો આપણે દેવીનું પૂજન કરીએ છીએ, પણ ખરેખર મારા સાસુજી વખતથી એવું આવે છે કે ખરેખર ઘરની લક્ષ્મી એટલે પુત્રવધુ કહેવાય છે. તો આજે અમારા ઘરના બધા છોકરાઓ સૌ સૌના ઘરવાળાના પૂજન કરે છે, આરતી ઉતારે છે અને આખા વર્ષ દરમિયાન કાંઈ થયું હોય તો માફી માગે છે અને ધન્યતા અનુભવે છે. એટલે આજે બધાને દીપાવલીની શુભકામના અને અમે ખુશ ખૂબ થાય છે કે આજે અમારા ઘરમાં અમારું પૂજન થાય છે. આનાથી વધારે અમારે શું જોઈએ? ભગવાન પાસે શું માગવું? બધાને દીપાવલીની શુભકામના.
અને આજે દિવાળી છે, બધાને happy Diwali, happy new year. આજે અમારા ઘરમાં વર્ષોથી પરંપરા છે કે લક્ષ્મી દિવાળીના દિવસે લક્ષ્મી પૂજન થાય છે, મૂર્તિ પૂજા થાય છે. પણ એ જ પરંપરાની વિરુદ્ધ કે ભાઈ એ મૂર્તિ પૂજા નહીં પણ સાક્ષાત ઘરની દીકરીઓ અને વહુને લક્ષ્મી માની અને અમારી પૂજા કરવામાં આવે છે, અમારી આરતી ઉતારવામાં આવે છે. કેમ કે અમારા ઘરમાં એવું છે કે ભાઈ દીકરી જો અને વહુ છે હસતી રમતી હશે, એ જો હસતી હશે તો ઓટોમેટિક છે એ લક્ષ્મી આવશે જ તમારા ઘરમાં. તો એવું માની અને દાદીજી સાસુ વખતથી અમારા ચાલુ આવે છે. અને એવી જ રીતે આ વખતે પણ, આ વર્ષે પણ બધા અમારી ઘરના બધા, મારા હસબન્ડે, પછી મારા સસરા, બધાએ, બધે વહુએ બધાની એકબીજાની પૂજા કરી અને બધાની આરતી ઉતારી, માફી માંગી અને નવા વર્ષ માટેની એક નવી શરૂઆત કરી. અને બધા હું આ જ રીતે હું બધાને એ જ મેસેજ આપું છું કે જેમ અમારા ઘરમાં આ પરંપરા ચાલુ છે એમ તમારા બધા હરેકની ઘરે દીકરીઓને વહુને લક્ષ્મી માની અને બધાની પૂજા કરવી જોઈએ અને બધાને ખૂબ એટલું માનપાન સન્માન, માન સન્માન મળવું જોઈએ કે જે અમારા ઘરમાં મળે છે એ હરેક ઘરમાં આવી રીતે આ વસ્તુ થવી જોઈએ.
તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India News.